નમસ્તે. સરલાબેનને આજે તકલીફ હતી, બહુ મોટી તકલીફ. મગજની અંદર સવાલ ફૂટે પણ જીભ ઉપર શબ્દ ન ફૂટે. પ્રશ્નનો પિંડ બંધાય પણ એનો જન્મ ન થાય. અત્યારે પણ એમ થયું અને ખટખટ ખટાક ખટખટાટ કરતી દોડતી જતી ગિરનાર એક્સપ્રેસ એસી કોચમાં બાજુમાં બેઠેલી માંડ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની લાગતી સફેદ પરી જેવી રૂપાળી યુવતીના શ્વેત વસ્ત્રો અને કોરું કપાળ અને અડવું ગળું જોઈને સરલાબેનને દિમાગમાં જે ફૂટવો જોઈએ એ જ સવાલ ફૂટ્યો, વિધવા છે? પણ સારું થયું કે પૂછ્યું નહીં. આવો સંવેદનશીલ સવાલ આવી ઘરઢંગી ભાષામાં ન પૂછાય. ખરેખર વિધવાને પણ પૂછપરછ નગ્ન લાગે. આવા સવાલને શાલીન શબ્દોમાં અને વસ્ત્રો પહેરવું જરૂરી બની જાય છે. સરલાબેને શબ્દોનું દરજીકામ કર્યું. કપડાં તૈયાર થયા એટલે સાચવીને પ્રેસ કર્યા. બહેન, શું નામ છે તારું? પેલી ફીકી હસીને બોલી, રચના. સુંદર, બહુ સુંદર. શું નામ હો? હા, નામ પણ અને તું પણ. સરલાબેને પ્રશંસાયુક્ત થઈ ગયા. ખરેખર કુદરત ક્યારે એની શ્રેષ્ઠ રચનાને સ્ત્રીના સ્વરૂપમાં પૃથ્વી ઉપર મોકલી આપે છે. જરા પણ પરિચય વિના સરલાબેન રચના સાથે વાત વળગ્યા. પોતે પિસ્તાળીસ વર્ષના હતા એટલે સાહજિકતાથી તેમણે રચનાને એક વચનમાં સંબોધી. રચનાએ પણ આ ટૂંકા ટૂંકારાથી સારું લાગ્યું અને રચનાબેન હવે મૂળ મુદ્દા ઉપર આવ્યા. કેટલા વર્ષ ચાલ્યું લગ્ન જીવન? રચના રડી પડી એવી જોઈને આ સવાલ સાંભળીને પણ ખડખડાટ હસી પડી. લગ્નજીવન? આંટી, હું પરણી જ નથી. સરલાબેને ફરી એક નજર રચનાના કપાળ ઉપર, ગળું અને શ્વેત વસ્ત્રો ઉપર ફરકાવી લીધી. દરેક જગ્યાએ વૈધવ્ય એવું શાસન બિછાવી બેઠું હતું કે એને આ છોકરી કહે પણ પરણી જ નથી. કુંવારી માતા જેવો શબ્દ સાંભળ્યો પણ કુંવારી? ક્યારે હોઈ શકે, ખરું ને? પરણી જ નથી તો પછી આ વૈધવ્ય શેષ? સરલાબેને પરિસ્થિતિને પામવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. આંટી, એ બધું અટપટી વાત છે, તમે નહીં સમજી શકો. પણ તો તું સમજાવને સારું છે. પણ મારી વાત સાંભળ્યા પહેલાં તમે એક બે સવાલના જવાબ આપો. રત્ના હવે ધીમે ધીમે ગાંભીર્ય ધારણ કરવા માંડી. એક સ્ત્રી અને પુરુષ વચ્ચે લગ્ન સંબંધ હોય અને પતિ મૃત્યુ પામે તો સ્ત્રીને વિધવા કહેવાય ને? હા, બરાબર. હા, બરાબર. તો પછી એક પુરુષ મૃત્યુ પામે ત્યારે એની પ્રેમિકાને આપણે શું કહીએ? સરલાબેને માથું ખંજવાળ્યું અને કશું નથી. સમાજને પણ એ પણ ખબર નથી હોતી કે મરનાર કોઈ પ્રેમિકા હોય પણ હતી. સાવ સાચું કહ્યું આંટી. સમાજને આજે પણ ખબર નથી કે આ રચનાને ક્યારેય કોઈ પ્રેમિકા હતી. એ પુરુષ મૃત્યુ પામ્યો અને મારા કાન પરથી બંગડીઓ તો નણંદ નદવાણી નહીં, પણ હૈયું નદવાઈ ગયું. બસ મેં નિર્ધાર કરી લીધો કે હું ક્યારેય કોઈની સાથે લગ્ન નહીં કરું અને જીવીશ ત્યાં સુધી મારા સાહિલની વિધવા પ્રેમિકા બનીને ફરતી રહીશ. હું જગતને મારો પ્રેમ તો ન બતાવી શકી, પરંતુ મારી ઉદાસી તો બતાવી શકું છું. સરલાબેને સ્પષ્ટ બધાને સાંભળી રહ્યા હતા. ટ્રેન દોડતી રહી હતી અને એમના વિચારો ટ્રેન કરતાં વધુ ઝડપ ગતિએ દોડી રહ્યા હતા. સામે કેવી અદ્ભુત પ્રેમિકા બેઠી હતી. સાહિલ નામ હતું એનું. અને સરલાબેને પૂછવા માટે પૂછી લીધું, પરંતુ એમના મનમાં તો એક જ ચીસ ઉઠી રહી હતી. એક રૂપાળી જુવાન સ્ત્રી જે ધારે તો ઘડી છઠ્ઠા ભાગમાં કોઈ સુહામણા અને ધનિક પુરુષને પત્ની બની શકે એવી હતી. એ કોઈ આથમી ચૂકેલા ભૂતકાળ પાછળ પોતાના વર્તમાન અને ભવિષ્યને વધેરી નાખે એ ઘટના આખી કેવી કરુણ અને પવિત્ર છે. આ સાહિલ! રત્ના અતીતમાં ખોવાઈ ગઈ. શાયર હતો અમારી વચ્ચે ઉંમરનો ખાસ એવો તફાવત હતો, પરંતુ અમે સાથે હોઈએ ત્યારે મારી જેમ જ બની જતો. અમે તો પેટ ભરીને એકાંતમાં માણ્યું હતું અને જ્યારે જ્યારે હું એની આંખોમાં દરિયા જેવા ઊંડાઈમાં ખોવાઈ જતી ત્યારે બસ ખોવાઈ જતી. મને ક્યારેય મારા પ્રેમ આંધળ કે વૃદ્ધ લાગ્યો નથી. એ કાળા રંગેલો વાળ, નાક ઉપર ચશ્માને કારણે પડી ગયેલા કાળા ડાઘ અને ગાલ ઉપરથી કરચલીઓ અને શરીરમાં તોફાને માણી લીધા પછી એને લાગતો થાક, આમાંથી કશું જ મેં ધ્યાને લીધું નથી. કોઈ બીજો પુરુષ એ પછી મને ગમ્યો નથી. સાહિલ હતો એવો સંપૂર્ણ પુરુષ. બીજો પુરુષ એની સામે ઊભો રહી શકે નહીં. તો તું એની સાથે પરણી કેમ ન ગઈ? મિત્રો, હજી સુધી અમારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સરલાબેને રત્નાની પ્રેમ કહાનીમાં રસ પડ્યો હતો. રત્નાએ પહાડ જેવો નિશાસો લેવા પછી પરણેલ હતો આંટી, મેં કહ્યું એ અમારી વચ્ચે ઉંમરનો સારો તફાવત હતો અને અમે મળ્યા એ પહેલાં વર્ષો પહેલાં એના લગ્ન થઈ ચૂક્યા હતા. એને મારાથી સહેજ નાના બે સંતાનો પણ હતા. આમ તો પછી સાહિલ તારા તરફ શા માટે આકર્ષાયો? તમારો સવાલ સાવ સાચો છે. એકવાર મેં પણ સાહિલને આ જ પ્રશ્ન પૂછ્યો હતો. મારો સવાલ સાંભળીને એની આંખોમાં ભીનાશ આવી ગયેલી. પછી ધીમે ધીમે મને જાણવા લાગ્યું કે ભીનાશ એક અતૃપ્ત લગ્ન જીવનમાંથી ઉઠતા આક્રોશની ભીનાશ હતી. એ આંસુ એક જડસુ, અભણ અને ગમાર પત્નીના ગળામાં પરાણે બંધાવી દેવામાં આવેલો એક ચળકતા હીરાના વેદનાથી જન્મેલો આંસુ હતા. મિત્રો, વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને બાકી ચેનલ ઉપર આવેલા વિડીયા તે તમે ફરીથી જોઈ શકો છો.
એ આંસુ એક ચીસ હતી અને કર્કશ સ્ત્રી સાથે રોજ રોજ ચાલતા રહેતા ઝઘડા અને વિખવાદમાંથી ઊઠીને રહેતી ટીસ હતી. એની પત્ની, સોક્રેટિસની પત્ની જે પીથી જેવી ઝઘડા હતી. સાહિલ એક ત્રસ્ત પુરુષ પતિ હતો સમજી અને સરલાબેને હસી પડ્યા. સરલાબેને સોક્રેટિસની એની પત્નીના કારણે ફિલસૂફી બની ગયો અને સાહિલ એની કર્કશા પત્નીના કારણે એક પ્રેમી બની ગયો. બરાબર ને? હા, એમ જ રત્ના હસ્યા વગર હોંકારો ભર્યો. એક ગમાસ્ત્રી સાથે પરણવું પડ્યું અને સાહિલની બદકિસ્મત હતી કે હું મારા પ્રેમી જોડે ન પરણી શકું એ મારી મજબૂરી હતી. આ બદકિસ્મત અને મજબૂરીની પ્રચંડ શિલાઓ વચ્ચે બે પ્રેમીઓ પીસાતા રહ્યા, ચકદાતા અને છતાં પણ પ્રેમનું પણ ગુલાબ ખીલાવતા રહ્યા. બસ પછી શું? અમે અમારી જિંદગી અમારી રીતે માણી લીધી. જે શારીરિક સુખ સાહિલે એની પત્ની તરફથી નહોતું મળતું મેં એ આપ્યું. એ પ્રેમની એને તરસતી હતી અને મેં એને છીપાવીને દર શનિ રવિવારે મારા ઘરે આવતા અને દોઢ દિવસનું દાંપત્ય ભોગવીને ચાલ્યા જતા. અને પછી અચાનક એક દિવસ હાર્ટ એટેક નામની સાહિલની છાતી ઉપર ત્રાસી અને એમને લઈ ચાલી ગઈ. મારી કમનસીબી, હું એમના શબમાં અંતિમ દર્શન કરવા પણ ન જઈ શકી. પણ દિલથી હું એની પ્રેમિકા હતી તો મનથી એની પત્ની હતી. એમને અવસાન પછી મેં નક્કી કર્યું કે જીવનભર હું વૈજયંતા પાળીશ. એમના નામનું પાનેતર તો શરીર ઉપર ધારણ ન કરી શકી પણ એમના નામની સફેદ સાડી તો હું પહેરી શકું છું ને? એમાં તો સાહિલની પત્ની પણ આડો હાથ દેવા નથી આવી શકી. રત્નાની આંખોમાં બાઝેલા આંસુ અને પડદા પાછળ કૌરવ ઝલકતું હતું. સરલાબેને સમાપન કરતા હોય એવો સવાલ પૂછ્યો. મિત્રો, ટ્યુબ ક્યારેય સાહિલની પત્નીને મળી હતી? અને કર્યા એના બાળકો, એનું ઘર, એમની કોઈ નિશાની? ના, હું ક્યારેય સાહિલના ઘરમાં ગયો નથી. એ જ મારી તારે આવી જતા અને એ જ મારે ત્યાં આવી જતા. રત્નાએ સ્વસ્થ થઈ અને આંસુ લૂછ્યા પછી પર્સનલમાં એક તસવીર કાઢી. એમની એક નિશાનીમાં છે મારી પાસે. આ તસવીર છે એક મુશાયરાની, જે પોતાની ગઝલ પેશ કરી રહ્યો છે. રોજ હું આ તસવીર મારી સાથે રાખું છું. સરલાબેને પ્રસંગવશ તસવીરમાં હાથમાં લઈ અને ધ્યાનથી જોઈ અને ચૂપચાપ એના પર્સમાં એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ બહાર કાઢ્યો. આ ફોટોગ્રાફ પતિ સુરેન્દ્ર શાહનો છે. એ પણ બે વર્ષ પહેલાં હાર્ટ એટેકમાં મૃત્યુ પામ્યા હતા. અમારું લગ્ન જીવન અત્યંત સુખથી હતું અને ગામડાના હતા. મારાથી ઓછું ભણેલા હતા અને પ્રેમ લગ્ન કર્યા હતા અને લગ્ન પછી એકબીજાને બીજો પ્રાગટ્ય પ્રેમ કરતા હતા. પણ આ તો રત્ના તસવીરમાં સુરેન્દ્ર શાહનો ચહેરો જોઈને ખળભળી ઉઠી. હા, મારા પતિ કાપડના વેપારીમાંથી સમય ચોરીને ક્યારેક કવિતાઓ પણ હાથ અજમાવતા હતા અને હાથ અજમાવતા રહેતા હતા.
એ શાયરીના જગતમાં સાહિલ તખુલને પ્રખ્યાત હતા. સાહિલ તમારા પતિ, તમે તો સુંદર, સુશિક્ષિત અને સમજદાર દેખાઓ છો. સાહિલ તો કહેતા હતા કે એમની પત્ની રત્નાને લાગેલો આઘાત એના ચહેરા ઉપરથી વાંચી શકાતો હતો. મિત્રો, હા, અમે એક વાતને એમના મૃત્યુ પછી પણ ખબર પડી કે સાહિલે આવું ફક્ત તમને નહીં પરંતુ અનેક યુવતીઓને કહ્યું હતું. મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, વિડીયોને લાઇક કરીને એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. એમની સાથે શાયરી હતી, એમની પ્રેમિકાઓ હતી અને દરેક રૂપાળી મૂર્ખ સ્ત્રી એ એવું જ સમજાવતા રહ્યા કે એમનું અંગત જીવન અત્યંત દુઃખી છે. એક પુરુષ એની લપટતાને ઝઘડાખોર પત્નીની કાલ્પનિક ચાદર હેઠળ ઢાંકતો રહ્યો. એ મૃત્યુ પામ્યો ત્યારે એક સાથે અનેક સ્ત્રીઓ વિધવા બની ગઈ. એનાના એક તું પણ છું, ખરું ને? રત્ના અવાક થઈ ગઈ અને થોડીવાર પછી માંડ એણે શબ્દો લૂછ્યા, પણ આંટી, તમે તો રંગીન સાડી ધારણ કરી છે અને કપાળમાં લાલ કડક ચાંદલો છે અને ગળામાં મંગળસૂત્ર પણ છે. આ રત્ના વ્યભિચારી ધણીના મોત પાછળ વંધ્યાવેશ વેંડારી ફરતું એ નરી મૂર્ખતા છે. સફેદ સાડી અને કોરો રૂપાળો માંગલ્ય પ્રતીક છે, એને વેડફી ન દેવાય. આ વાત તો જેટલી મારી માટે સાચી છે એટલી જ તારા માટે પણ સાચી છે. હવે પછી શરીર ઉપર અને મન ઉપર ચડેલો શ્વેત રંગ ઉતારી નાખજે અને કોઈ સારો સંસ્કારી છોકરો મળે એની સાથે પરણી જજે. મારા તને આશીર્વાદ છે. અને ટ્રેનનો ખડખડાટ અવાજ ધીમો ધીમો પડી રહ્યો હતો. સ્ટેશન આવી ગયું હતું. એક પ્રવાસ પૂરો થયો ગયો. આ ગાડીએ પણ અનેક કુંવારી અને અબુધ પ્રેમિકાઓ માટેથી ઉતરી પડેલી જીવન સફરનો પણ મિત્ર છો. જો તમને વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને નીચે આવેલું લાલ બટનનું કલરનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી આવી અવનવી કહાનીઓ હું તમને સમયસર સંભળાવીને પહોંચાડતો રહું. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે અમને આપ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી માતાજી, જય માતાજી.